dediapada ખાતે કોંગ્રેસ સમિતિ દ્વારા પ્રાંત અધિકારી શ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું, જેમાં દેડિયાપાડાથી નેત્રંગ તથા સાગબારા જતી એસટી બસ તથા પંદર ટન ગુડ્સ વ્હીકલ બંધ હોવાથી dediapada આવનાર રોજિંદા વ્યવહાર જેવા કે સ્કૂલ વિદ્યાર્થીઓ નોકરીમાં અપડાઉન કરતા તથા અન્ય જીવન જરૂરી ચીજવસ્તુઓ સમયસર પહોંચી શકતી નથી. આ બાબતો પર નર્મદા જિલ્લા ઉપપ્રમુખ પંકજભાઈ વસાવા, નર્મદા જિલ્લા મહામંત્રી રાકેશભાઈ વસાવા, dediapada તાલુકા પ્રમુખ વનરાજભાઈ, લઘુમતી સેલ પ્રમુખ અઝરુદ્દીન શેખ, યુથ congress પ્રમુખ આમિર રાણા અને congress આગેવાનોને દ્વારા પ્રાંત અધિકારીશ્રીને જલ્દી વાહન વ્યવહાર ચાલુ કરવા બાબતે આવેદનપત્ર આપવામાં આવ્યું અને આગામી દસ દિવસમાં જો કોઈ ચોક્કસ નિરાકરણ નહીં આવે તો રસ્તા રોકી ઉગ્ર વિરોધ કરવામાં આવશે. પ્રતિનિધિ મિનહાઝ મલેક, dediapada.
congress સમિતિ પ્રમુખ. આજ રોજ અમે મહેરબાન પ્રાંત સાહેબ શ્રીને dediapada તાલુકાના congress સમિતિના આગેવાનો અને હોદ્દેદારોએ મળી જે મહેરબાન કલેક્ટર સાહેબ શ્રી નર્મદાએ જાહેરનામું બહાર પાડેલ છે કે નેત્રંગથી dediapada આવતા માર્ગ પર બ્રિજ જર્જરિત હાલત હોય, જેથી વાહન વ્યવહાર બાયપાસ કરવામાં આવેલ છે. તો ડેડિયાપાડાની જાહેર જનતાને તથા રોજિંદા વ્યવહાર કરનાર કર્મચારીઓ, વિદ્યાર્થીઓને પારાવાર મુશ્કેલીઓ પડે છે. જેથી અમે congress સમિતિ મારફત મહેરબાન પ્રાંત અધિકારી સાહેબને વિનંતી કરી છે કે આ રોડ પર પંદર ટનથી વધુ વાહનોની અવરજવર કરવા દેવામાં આવે, જે એક્સપ્રેસ બસોને નેત્રંગથી dediapada અને સેલંબા સુધી જવા દેવામાં આવે, જેથી વિદ્યાર્થીઓ, અપડાઉન કરતા કર્મચારીઓ અને રોજિંદા કામકાજમાં આવનાર જનતાને મુશ્કેલીનો સામનો કરવો નહીં પડે. જો આ બાબતે સરકારશ્રી ઘટતું નહીં કરે તો congress સમિતિ દિન દસમાં ઉગ્ર આંદોલન કરશે.
અમે પ્રાંત કચેરીએ ગયા. પ્રાંત કચેરીએ જે લોકોને આપણે dediapada તાલુકાના લોકોને જે મુશ્કેલીઓ પડે છે કે આજે ગામના સામાન્ય નાગરિકે અંકલેશ્વર અમારે અવર જવર કરવું પડે છે. જે બસો માર્ગે જાય છે, બસોમાં ભાડું એકાવન રૂપિયા છે અને અહીંના જે લોકલ ગાડીઓવાળા જે ચાલે છે એ દોઢસો રૂપિયા ચાર લગીને લે છે. તો લોકોને એટલી મુશ્કેલીઓ પડે છે. એ બાબતે અમે પ્રાંત સાહેબને ધ્યાન દોરવા ગયા અને અમારી માંગ એવી હતી કે જે પંદર લોકોને અહીં સામાન મોંઘા ભાવે મળે, ફરીને આવે છે ઉમરપાડા ફરીને જે પંદર ટનના ગુડ્સ ગુડ્સ કેરેજના વાહનો છે એ ફરીને આવે છે, જેથી અહીં ભાવ વધારો પણ જોવા મળ્યો છે. આજે સરકાર આ જે ગંભીર બ્રિજની દુર્ઘટના બની ત્યારે જાગી છે, એના પહેલા પણ ચાલુ જ હતા. તો અમારે માંગ એવી છે કે જે પંદર ટનથી આ અંડરગ્રાઉન્ડ લોડ હોય એમને વાહનો આવવા દે, જેથી અહીંના વેપારીઓને બી મુશ્કેલીઓ ના પડે, લોકોને આજીવિકા માટે મુશ્કેલીઓ ના પડે. અને અહીંથી અવર જવર કરવા માટે જે બસની અમે માંગણી કરીએ છીએ કે બસ ચાલુ કરે, કારણ કે અહીં લોકોને આજે રોજગારી નથી અને લોકો ચૂસાય છે, કેમ કે ભાડા એકાવન રૂપિયાના બદલે દોઢસો રૂપિયા આપીને ભાડા અંકલેશ્વર જવા માટે મજબૂર બને છે. એવી જ રીતે સેલંબાથી પણ લોકો મુશ્કેલીઓ વેઠવી પડે છે. તો અમારી માંગ એવી છે કે દસ દિનમાં જો આ આ ચાલુ કરવામાં નહીં આવે કાર્ય, અમે જે આવેદન આપ્યું છે એ બાબતે, તો ગાંધી ચિંધ્યા માર્ગે અમે આ પ્રોગ્રામ અમે આગળ વધાવીશું અને સરકારની આંખો ખોલીશું. હું વસાવા રાકેશ કુમાર રાયજી.
DIU MIRROR ન્યૂઝ આખા ગુજરાતમાં ફેલાયેલી એક એવી ન્યૂઝ ચેનલ કે જે ખૂણે ખૂણેથી લોકોને મનની વાત, અલગ અલગ પ્રકારના સમાચારો દર્શકો સુધી પહોંચાડતા હોય છે. એટલે આ DIU MIRROR ન્યૂઝ ચેનલને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું, ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું અને આપ સૌને કહું છું કે આ ચેનલને તમે લોકો સબસ્ક્રાઈબ કરો અને શેર કરો. આપણા ગુજરાતને અને આપણી ગુજરાતી ભાષાને આગળ વધારો. જય જય ગરવી ગુજરાત.
હાય, હું છું ક્રુઝિન સિંઘાનિયા. આપની આસપાસના સત્ય સમાચાર જાણવા માટે જોતા રહો દીવ MIRROR NEWS અને હા, લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Thank you.
Hello, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. હું છું તમારો પ્રિય ખજૂરભાઈ. તમામ ગુજરાતીઓને કહીશ કે સરસ મજાનું ન્યૂઝ એવું કે દીવ મિરર ન્યૂઝને જોતા રહેજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.